વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 74માં જન્મદિવસ પર ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા કાર્યક્રમ યોજાયા હતા, જેમાં પોરબંદર યોગ બોર્ડ પરિવારે પણ કાર્યક્રમનું આયોજન કરી વડાપ્રધાનના 74માં વર્ષમાં પ્રવેશ અવસરે યજ્ઞ હવન કરી નરેન્દ્રભાઈ મોદી માટે વેદના વિશેષ મંત્રો દ્વારા પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. યોગને વિશ્વ પટલ પર પ્રસિદ્ધિ અપાવનાર આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી 74માં જન્મદિવસની ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા રાજ્યના દરેક જિલ્લામાં કુલ 74 કાર્યક્રમમાં શુભકામના સાથે યજ્ઞ અને યોગ દ્વારા ઉજવણી કરાઈ હતી. ત્યારે પોરબંદરમાં ઓમકારેશ્વર મંદિર ખાતે પણ તારીખ 17ના હવન અને યોગ કરી તેમજ 74 સૂર્ય નમસ્કાર કરી વડાપ્રધાનના સ્વસ્થ અને દીર્ઘાયુ જીવન માટે વેદના વિશેષ મંત્રો દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ પટેલ, પાલિકા પ્રમુખ ચેતનાબેન તિવારી, સામાજિક આગેવાન રામદેવભાઈ મોઢવાડિયા, પાયોનિયર ક્લબના પ્રવીણભાઈ ખોરાવા અને સુનિલભાઈ ગોહેલ, હર્ષભાઈ ગોહેલ પણ ઉપસ્થિત રહી આહુતિ અર્પણ કરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.